લગ્ન નોંધણીના કાયદામાં સુધારા માટે SPG મેદાને આવ્યું છે. ગોતામાં મહાસંમેલનમાં એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલનો હુંકાર. લગ્ન નોંધણીના કાયદામાં સુધારા માટે જરૂર પડે તો આંદોલન માટેની તૈયારી પણ તેમણે બતાવી છે. સરકાર માત્ર લોલીપોપ આપે છે, કાયદામાં સુધારા નથી કરતી તેવું લાલજી પટેલનું કહેવું છે. કાયદો નહીં બદલાય તો એકસો બ્યાસી ધારાસભ્યોને આવેદન પણ આપીશું તેવું પણ લાલજી પટેલે પોતાના નિવેદનમાં ઉમેર્યું છે. માંગણીઓ નહીં સંતોષાય તો વિધાનસભા ઘેરાવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દીકરીઓની લગ્ન માટેની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવાની માંગ કરવામાં આવી છે. પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ ફરજિયાત બનાવવાની માંગ કરાઈ છે. આ સાથે અસામાજિક તત્વોના ત્રાસ સામે દીકરીઓને બચાવવા આહવાન કરવામાં આવ્યું છે.
એ વખતે બે હજાર ત્રેવીસે ત્રીસ સાત બે હજાર ત્રેવીસના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી બોલ્યા હતા કે કાયદામાં સુધારો લાવવાનો અમે જો જોગવાઈ હશે તો કરીશું. તો મુખ્યમંત્રી સાહેબ બે હજાર ત્રેવીસ ગઈ અને હવે તો બે હજાર પચીસ ગઈ, ક્યારે કરશો? તમે ભાઈઓ બહેનો લગ્ન કરી દો, કાયદામાં કોઈ વાંધો નથી, પ્રેમ લગ્નમાં કોઈ વાંધો નથી, કોઈ પણ જ્ઞાતિમાં લગ્ન કરો એનો કોઈ વાંધો નથી, પણ જે મા બાપે મોટી કરી હોય એની સહમતિ લેવી જોઈએ કે ના લેવી જોઈએ? મા બાપને પૂછ્યા વગર લગ્ન કરે ચાલે ભાઈઓ બહેનો? તો આ કાયદો લેવા જઈ રહ્યા છીએ અમે કે મા બાપની સંમતિ હોવી જોઈએ. જીએમડીસી ગ્રાઉન્ડ ભરવાનું છે એવું પણ અમે આ મંચ ઉપરથી વચન આપીએ છીએ. સાથે સાથે આજે જાહેર કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર જેમ એમને વાત કરી કે ગુજરાતના એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યોને અમે આવેદનપત્ર આપવાના છીએ. તો આપણા ગાંધીનગર કે અમદાવાદથી સીધા વિધાનસભા બાજુ જઈશું ને વિધાનસભાનો ઘેરાવ કરીશું ને? કરશું ને ભાઈઓ બહેનો? હા.